નિર્ણય તો લેવો પડશે. તમે નિર્ણય નથી લેતા ને તો રિસ્ક ન લેવું એ પણ એક બહુ મોટું રિસ્ક છે. જય સ્વામિનારાયણ. રવિવારની સવાર રવિભાઈ આપનું ઉષ્માભર્યું સ્વાગત કરે છે. આજે એક અદ્ભુત વિડીયો, જે કરેક્શન્સ આવે છે ને માર્કેટની અંદર, એની અંદર કેવી રીતે ઊભું રહેવું અને કેવી રીતે ટેકલ કરવું એના વિશેની થોડીક વાતો છે. પરંતુ વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન રહે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. આ એક એવો વિડીયો છે કે જે કાલે કામમાં આવશે, પંદર દિવસ પછી કામમાં આવશે, એક મહિના પછી પણ કામમાં આવશે, છ મહિના પછી પણ કામમાં આવશે, એક વર્ષની અંદર ફરી વખત કામમાં આવી શકે, હોઈ શકે બે વર્ષ પછી પણ કામમાં આવે, હોઈ શકે પાંચ વર્ષ પછી પણ કામમાં આવે, અને હોઈ શકે દસમા વર્ષે પણ જુઓ તો તમને વિડીયો આવો ના આવો લાગશે. વાત કરીએ આપણા ઇમોશનલ મેનેજમેન્ટની. શેર બજારમાં જે રોકાણ કરતો હતો, મ્યુચ્યુઅલ ફંડમાં જે રોકાણ કરતો ને, એને ઇમોશનલ મેનેજમેન્ટ બહુ પાવરફુલ બનાવવું પડે. How to manage portfolio, portfolio કેવી રીતે મેનેજ કરી શકાય એની થોડીક વાતો છે. એક નિયમ યાદ રાખજો, કાં તો ભાગ લો કાં તો ભાગ લો, બરાબર? ફાઇટ કરો કાં તો ફ્લાઇટ લઈ લો, આટલું યાદ રાખજો. આ ઇંગ્લિશ બહુ શબ્દ છે અને બહુ સરસ શબ્દ. દસ ટકા કરેક્શનથી કોઈને વાંધો હોતો નથી, પરંતુ પચીસ, ત્રીસ અને પાંત્રીસ ટકા ઘટશે તો તરત ઉપાડી લેશે. હવે નુકસાન વધારે થાય એવું સહન ના થાય. એટલે દસ વીસ વર્ષનું તમારું રોકાણ હોય તો શું ફરક પડવાનો ટેમ્પરરી કરેક્શનથી તમારું? તમારે મેં હું તમને એક ઉદાહરણ આપું. હું દુબઈ ગયો હતો, ફેરારી વર્લ્ડની અંદર દુનિયાની ફાસ્ટેસ્ટ રાઈડ હતી, બસો ને પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી રાઈડ થતી હતી. બસો પંચ્યાસી કિલોમીટરની સ્પીડ હતી એની. જ્યારે હું લાઈનમાં ઊભો રહ્યો ને ત્યારે જ ફાટતી હતી આપણી તો કે એની માણે ગયા. પરંતુ હું ધીમે ધીમે ગયો, લોકો જોડે વાતો કરતો હતો, ત્યારે મને એવું લાગ્યું, મેં પૂછ્યું કે આ રાઈડ હોય કેટલા સેકન્ડની? મને કે નેવું સેકન્ડ. એટલે મેં પૂછ્યું ઓલા ઓપરેટરને, મેં કીધું આની અંદર કોઈ જતું નથી રહ્યું? મને કે ના, આટલા વર્ષો ચાલે આજ સુધી કોઈનું ડેથ નથી થયું. એટલે મેં કીધું ખાલી નેવું સેકન્ડનો જ પ્રશ્ન છે ને? મને કે હા. મારી બાજુમાં એક કાકા ઊભા હતા, એની ઉંમર હતી સિત્તેર વર્ષથી ઉપર. મેં પૂછ્યું, મેં કીધું કાકા તમને બીક નથી લાગતી? મને કે મારા તો સિત્તેર થઈ ગયા. પણ મેં કીધું કાકા મારા ચાલીસ જ છે એમ. મને કે મારી બાજુ બેસી જજો, હું પોલીસમાં હતો. એટલે મને થોડો ભરોસો મળ્યો, હું બાજુમાં બેસી ગયો, સીટ પકડે. નેવું સેકન્ડ ખાલી કાઢવાની હતી મારે, નાઇન્ટી સેકન્ડ. અંદર બેઠો તો સો ટકા બૂમ તો પડી જ ગઈ હતી, પણ મને ખબર હતી કે નેવું સેકન્ડ જ બૂમ પાડવાની છે અને હું પસાર થઈ ગયો. રોલર કોસ્ટરમાં જે બેઠા હશે ને એને આનો અનુભવ થયો હશે. આ શેર બજાર પણ રોલર કોસ્ટર જ છે. આવી રીતે આમ ખાલી નેવું સેકન્ડ, આમાં કદાચ નેવું દિવસ હશે, કદાચ નવ મહિના હશે, કદાચ ત્રણ વર્ષ હશે, કારણ કે correction is a temporary, growth is permanent.
આ ઉદાહરણથી તમે સમજી જ ગયા હશો. બે હજાર આઠ અને બે હજાર વીસના માર્કેટની અંદર જેને પણ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે એના પૈસા કેટલા ગણા વધી ગયા. જો આજે કદાચ એ મોકો મળે તો મને નહીં લાગતું કે કોઈ પણ ઇન્વેસ્ટર બાકી મળે. પરંતુ મંદી જાય છે ને પછી જ લોકોને ખબર પડે છે કે આ જ માર્કેટમાં રોકાણ કરવાની જરૂર હતી, એની પહેલાં ખબર પડે નહીં. અને દર વખતે Correction અલગ અલગ કારણોથી આવે છે. ક્યારેક હર્ષદ મહેતાથી આવે, ક્યારેક કેતન પારેખથી આવે, ક્યારેક ડોટકોમ બબલથી આવે, ક્યારેક અમેરિકાની સબપ્રાઇમથી આવે, ક્યારેક કોરોનાથી આવે. કોઈને ખબર હતી બે હજાર ઓગણીસમાં કે કોરોના જેવી વસ્તુ આવવાની છે અને આટલું મોટું Correction આવવાનું છે? હવે પછીનું જે Correction હશે એ પણ એવું જ આવશે કે જેનું કારણ હાવ નવું જ હશે. ક્યાંય પુસ્તકમાં લખેલું નહીં હોય, કોઈ એનાલિસ્ટને બી ખબર નહીં હોય કે શું થાય. પરંતુ એક વ્યક્તિ એ આવા કોરોના માર્કેટની અંદર રોકાણ કર્યું હતું. કોણ? મેં. હું બહુ હોશિયાર છું એવું નથી કહેતો, પરંતુ મારા ખાતામાંથી ઓટો ડેબિટ ફેસિલિટીની એસઆઈપી ચાલતી હતી એટલે મેં રોકાણ કર્યું. કેવું રોકાણ કર્યું અને કેવું વળતર મળ્યું એ તમને ખબર છે? ખાલી તમે આ બધી મોટી કંપનીમાં પૈસા લગાવો, તમને શું લાગે છે કે પૈસા ડૂબી જાય? અલા, તમે પૈસા લાખ, બે લાખ, પચાસ લાખ કે કરોડથી વધારે તો હશે નહીં. એની કરોડો અબજો રૂપિયાની મિલકત છે, બધી થોડી ડૂબી જશે. Correction આવ્યું છે ને, એની કંપની થોડી પતી ગઈ ભાઈ. એટલા માટે રાહ જુઓ, એટલા માટે રાહ જુઓ. નિર્ણય તો લેવો પડશે. તમે નિર્ણય નથી લેતા ને તો રિસ્ક ન લેવું એ પણ એક બહુ મોટું રિસ્ક છે. આટલું જીવનમાં યાદ રાખજો. એક વટવૃક્ષ થવા માટે બીજને અંદર જવું પડે છે અને જમીન ફાડીને બહાર આવવું પડે છે. કેટલો વરસાદ, કેટલો તડકો, કેટલી બધી મોસમ, કેટલી બધી આપત્તિ, કુદરતી આપત્તિ, લોકો હેરાન કરે, લોકો પાંદડા તોડી નાખે, લોકો ડાળી તોડી નાખે, તો પણ એનો વિશ્વાસ મજબૂત હોય છે એટલે વટવૃક્ષ બની શકે છે. માટે સત્ય નિરંતર અને કાયમી હોય છે, ખોટું કાયમી હોતું નથી. માર્કેટનું નેચર છે, પડે તો લોકો પડવા માંડે છે. વેચશો તો કોઈ ખરીદશે ને, તમે વેચો જ નહીં ને તો ખરીદશે કોણ? તો માર્કેટમાં મંદી ત્યાં ઊભી રહેશે. પણ તમે ગભરાઈને વેચી દેશો તો પછી ઘટવાનું જ છે, પાક્કું જ છે. એ ગમે તેટલું નીચું ખરીદશો તો સૌથી ઊંચી ઊંચાઈ ઉપર વેચી શકશો ખરા? એ પોસિબલ છે ખરું? એ પોસિબલ જ નથી. તમારું લક્ષ્ય ગોલ, તમારો ગોલ નક્કી કરીને રાખો. શેર બજાર પરનો ગોલ તમે નક્કી ના કરી શકો, કારણ કે શેર બજાર એ વીસ કરોડ લોકોથી બનેલું માર્કેટ છે. તો એક વ્યક્તિ એને મેનેજ ન કરી શકે. તમારા હાથમાં શું છે? જેમ હું રોજની નવથી દસ હજાર રૂપિયાની એસઆઈપી કરું છું, એવી રીતે તમે બી તમારી એસઆઈપી વધારો, દરેક માર્કેટનો લાભ મળશે. દરેક માર્કેટનો લાભ મળશે તમને. એક વખત કરી તો જુઓ. કોરોના કાળમાં બધાના ખાતામાં પૈસા હતા, આપણે હમણાં વાત થઈ હતી, મારા ખાતામાં હતા, તમારા ખાતામાં હતા, પરંતુ કોઈ રોકાણ નહોતું કરી શકતું. નવ્વાણું ટકા લોકો એવા હશે કે જેની પાસે રોકાણ કરવાની હિંમત જ નહોતી.
એક ટકા લોકો મારી જેવા હશે, કારણ કે ઓટો ડેબિટ ચાલતું હતું, ઈસીએસ ચાલતું હતું ખાતાની અંદરથી, તો ઓટોમેટિક પૈસા કપાઈ ગયા, ખબર જ ન પડી, કપાઈ ગયા. અને કપાયા જે સ્મોલ કેપ કંપનીની અંદર જે તારીખે ઇન્સ્ટ્રુમેન્ટ કપાયો એપ્રિલ બે હજાર વીસની અંદર, એ પૈસા અત્યારે પાંચ ગણા થઈ ગયા. મિડ કેપની અંદર કપાયા એ ત્રણ ગણા થઈ ગયા, લાર્જ કેપની અંદર ગયા એને અઢીથી ત્રણ ગણા થઈ ગયા. આટલું બધું વળતર મળે, પરંતુ Correction આવે ને ત્યારે બધાની બૂમ પડી જતી હોય છે. એટલા માટે એસઆઈપી કરો, સ્વસ્થ રહો. લમસમ પણ ગમે ત્યારે કરી શકો તમે, માર્કેટની કોઈ રાહ જોવાની જરૂર છે નહીં. આ જ્ઞાન તાજું છે, અત્યારે જ મેસેજ કરજો. જો ફોન નંબર આવી ગયો મારો, આવી ગયો, અને અત્યારે જ મેસેજ કરજો એસઆઈપી કરવા માટે, અત્યારે જ લમસમ કરવા માટે ફોન કરજો. માર્કેટ તમારા હાથની વસ્તુ છે જ નહીં, તમારા નહીં, મારા હાથની નહીં, કોઈના હાથની વસ્તુ નથી. એટલે જ ગુજરાતીમાં કહેવત છે, આજ કરે સો નહીં કલ કરે સો આજ કર, આજ કરે સો અબ કર. આવ્યો તો નંબર, કરો મેસેજ. આજથી રોકાણ કરી અને ગુજરાત નહીં ભારતના વિકાસની અંદર ભાગીદાર બનીએ. અત્યારે વિડીયો સારો લાગ્યો હોય તો આપણા ગ્રુપની અંદર શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે તમારી કોમેન્ટ અમારો આત્મવિશ્વાસ વધારે છે. ફરી વખત મળીએ આવતા રવિવારે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.